જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગે અમદાવાદ સહિત ઘણા શહેરો માટે રેડ એલર્ટ જારી કર્યું છે. Gujarat ના ઘણા શહેરોમાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રી કે તેનાથી વધુ નોંધાયું છે. લોકો ઠંડક મેળવવા અલગ અલગ નુસ્ખા અજમાવતા હોય છે, ત્યારે Surat માં ગરમીનો પારો ઊંચો જતા લોકો હેરાન પરેશાન થઈ ગયા અને શરીરનું તાપમાન જાળવી રાખવા જ્યુસનો સહારો લીધો હતો. મોસંબી, સંતરાનો જ્યુસ પીવા લોકોની લાંબી લાઈનો લાગી હતી.
અમે અહીંયા ગરમીના હિસાબે ફૂલ ગરમી છે એટલે જ્યુસ પીવા માટે આવેલા છીએ. નારંગીનું જ્યુસ પીધું મેં. અને અત્યારે આ ચાર પાંચ દિવસથી ગરમીનો પારો વધી ગયેલો છે, એટલે સર્વોએ બધાએ પોતપોતાનું ધ્યાન રાખવું. એનર્જી ડ્રિંક્સ, લીંબુ શરબત, જ્યુસ આ તે પીવું ખૂબ જરૂરી છે, કેમ કે ચાર પાંચ દિવસથી Suratમાં ગરમી ખૂબ જ વધી ગયેલી છે. ગરમી છે એટલે બધાએ પોતપોતાનું ધ્યાન રાખવાનું, પણ લોકોને એટલું જ કહું છું કે જ્યુસ પીવું, પાણી પીવું, લીંબુ શરબત પીવું, આ તે એનું બધાને પોતાનું ધ્યાન રાખવું. બને ત્યાં સુધી તાપમાં નીકળવું નહીં.
मैं तीन साल हो गया सर, तीस साल हो गया, तीस साल। अभी ये गर्मी में ज़्यादा होता है। गर्मी जब होगा तभी होगा, जब नहीं होगा तो नहीं होगा। गर्मी होगा तो होगा धंधा। मौसमी पाइनएप्पल देता हूँ सबको प्रेम से, सा, सादा बोले तो सादा दे देता हूँ, जैसा बोलता वैसा देता हूँ।
જૂનાગઢમાં સતત પાંચ દિવસથી તાપમાનનો પારો સતત આગળ વધી રહ્યો છે, જેને પગલે ગઈકાલે પાંચ વર્ષ